સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Vash level 2 ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આ ટ્રેલર ગુજરાતીની સાથે હિન્દીમાં પણ રિલીઝ કરવામાં આવ્યું છે, એટલે કે મેકર્સ Vash level 2 ફિલ્મને ઓલ ઇન્ડિયામાં રિલીઝ કરે, એટલે કે આપ સૌને Vash level 2 ફિલ્મ ગુજરાતીની સાથે હિન્દી ભાષામાં પણ સિનેમાઘરોમાં જોવા મળી જશે. અને આ ટ્રેલરની શરૂઆતમાં જ આપ સૌ જોઈ શકો છો, ગર્લ્સ સ્કૂલની છોકરીઓને કેન્ટીનમાં જે જમવાનું આપ્યું છે અને આ જમવામાં જે ભાત ખાધ્યા છે તે કારણથી તેઓ વશીકરણનો શિકાર બન્યા છે. અને તે પછી હિતેન કુમારની એન્ટ્રી જોવા મળી રહી છે. હિતેન કુમારજી આ છોકરીઓને કહેતા જોવા મળી રહ્યા છે કે હું જેમ કહીશ તેમ જ તમારે કરવાનું છે. તે પછી જે આ છોકરીઓનો ભયંકર અવતાર જોવા મળે છે તે આ ટ્રેલરમાં આપ સૌ જોઈ શકો છો. તે પછી આપ સૌ જોઈ શકો છો, સ્કૂલ ગર્લ્સ વશીકરણનો શિકાર બન્યા પછી સ્કૂલની બિલ્ડિંગ ઉપરથી સુસાઇડ કરતા પણ જોવા મળી રહ્યા છે. અને અંકલે કીધું છે તે પ્રમાણે તેમને કરવાનું છે. તેઓ આ ફિલ્મના ટીચર એટલે કે મોનલ ગજ્જરને પણ કહી રહ્યા છે કે અંકલે કીધું છે તે પ્રમાણે કરવું પડશે. અને આ ટ્રેલરમાં આપ સૌ ચેતન દહિયાને પણ જોઈ શકો છો. ચેતન દહિયા આ ફિલ્મમાં પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળી રહ્યા છે. તે પછી આ ફિલ્મના મુખ્ય કલાકાર હિતુ કનોડિયાજીને પણ આપ સૌ જોઈ શકો છો. અને હિતુ કનોડિયાજી વશ ફિલ્મમાં પણ હતા અને Vash level 2 ફિલ્મની કહાની પણ વશ ફિલ્મની સાથે જોડાયેલી છે. તે પછી આપ સૌ આગળ આ ટ્રેલરમાં જોઈ શકો છો, આ સ્કૂલની બધી જ છોકરીઓ કેટલા ભયાનક અવતારમાં આવીને રસ્તા ઉપર નીકળી જાય અને ઘણા બધા લોકોને હેરાન કરીને અને તેમના ઉપર હુમલો પણ કરતી જોવા મળી રહી છે. લોકોની હત્યા પણ તેમને આ અંકલના કહેવા ઉપર કરી છે. આપ સૌ આગળ જોઈ શકો છો, તેમને અંકલે કીધું છે કે તેમને પ્રતાપને ગોતવાના છે. અને પ્રતાપને આપ સૌ જાણો છો, વશ ફિલ્મમાં હિતુ કનોડિયાજીએ તેમના બંગલામાં એક રૂમમાં છુપાવીને રાખ્યા છે અને તેમને તેઓ ટોર્ચર કરતા હોય તે. અને હિતુ કનોડિયાજી તે પછી જઈને પ્રતાપને પૂછે પણ છે કે તારા જેવા બીજા કેટલા છે. આ ફિલ્મની સ્ટોરીમાં એટલે કે Vash level 2 ફિલ્મની સ્ટોરી હવે ટર્નિંગ પોઈન્ટ લેવાની છે કે પ્રતાપના જેવા પણ ઘણા બધા લોકો હજુ શહેરોમાં છે અને તેઓ પ્રતાપને છોડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને અંકલનું કેરેક્ટર આ પ્રતાપને કેમ છોડાવવા માગે છે તે પ્રકારની સ્ટોરી આ ટ્રેલરમાં જોવા મળી રહી છે. અને આ ટ્રેલરમાં આપ સૌ ધ્યાનથી જોશો તો આ અંકલ કોણ છે તેમની પણ આપ સૌને તેમનો આઈડિયા આવી જશે. 100% કન્ફર્મ તો નથી, પણ આપ સૌને આ ટ્રેલરનો એક શોર્ટ જોશો, જેટુ કનોડિયાજી એક વ્યક્તિને માથામાં કાચની બોટલ મારતા જોવા મળી રહ્યા છે. ધ્યાનથી જોશો તો આ કેરેક્ટર હિતેન કુમારનું જ છે, જે આ ટ્રેલર શરૂઆતમાં શાળાની છોકરીઓને કહેતા હતા કે હું જેમ કહું તેમ જ કરવાનું છે. કનોડિયાજી માથામાં બોટલ મારે છે તે જ કપડાં આ વ્યક્તિએ પણ પહેરેલા છે. એટલે કે આ ફિલ્મમાં હિતેન કુમારજી કદાચ ડબલ રોલમાં જોવા મળી શકે છે, એટલે કે પ્રતાપના રોલમાં પણ હિતેન કુમારજી જોવા મળી શકે છે. અને જે છોકરીઓ આ અંકલ કહે છે તે પણ કદાચ Hiten Kumar હોઈ શકે છે. 99% એવું જ હશે કે આ કેરેક્ટર પણ હિતેન કુમારનું જ હશે અને આ અંકલ તરીકે તેમને આ છોકરીઓના વશમાં કર્યા છે પ્રતાપને છોડાવવા માટે. તે પ્રકારની થિયરી લાગી રહી છે. જો 100% આવું હશે તે કન્ફર્મ નથી, આ એક ખાલી થિયરી છે અને પિક્ચર રિલીઝ થશે ત્યારે જ આ સસ્પેન્સનો સાચી ખબર પડશે. હિતુ કનોડિયાજીનું પરફોર્મન્સ જોરદાર લાગી રહ્યું છે અને આ ટ્રેલરના અંતમાં Janki Bodiwala ને પણ આપ સૌ જોઈ શકો છો. તેમનું કેરેક્ટર પણ એકદમ ખૂંખાર લેવલે જોવા મળી રહ્યું છે. આ ટ્રેલરમાં Janki Bodiwala જીનો થોડો શોર્ટ લાસ્ટમાં જોવા મળી રહ્યો છે. તેમનું કેરેક્ટર આ ફિલ્મમાં પણ ઇમ્પોર્ટન્ટ રોલમાં હશે.
ઓવરઓલ આ ફિલ્મનું ટ્રેલર જબરજસ્ત છે અને Vash level 2 ફિલ્મ 27મી ઓગસ્ટ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌને Vash level 2 ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.